બનાસકાંઠા જિલ્લાના કલેક્ટર મિહિર પટેલના માર્ગદર્શન હેઠળ અને જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી અક્ષયરાજ મકવાણાની અધ્યક્ષતામાં સુપ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી ખાતે સિવિલ ડિફેન્સની મોકડ્રીલ યોજાઈ હતી. આ મોકડ્રીલના માધ્યમથી અંબાજી વિસ્તારમાં આવનાર યાત્રાળુઓ અને સ્થાનિક નાગરિકોને આપત્તિકાળમાં તત્કાલ પ્રતિસાદ અને બચાવ કામગીરી અંગે જાગૃત કરવાનો પ્રયાસ કરાયો હતો. આ અભ્યાસમાં પોલીસ વિભાગ, ફાયર બ્રિગેડ, આરોગ્ય વિભાગ, સ્થાનિક પ્રશાસન અને અન્ય તાત્કાલિક પ્રતિસાદ આપનારી એજન્સીઓએ ભાગ લીધો હતો.
આજે તારીખ સાત મે બે હજાર પચીસના રોજ આપણે લોકોએ બનાસકાંઠાની અંદર અલગ અલગ ત્રણેક જેટલી જગ્યાએ આજે મોક ડ્રીલનું આયોજન કરેલું છે, જેમાંનું એક અંબાજી મંદિર ખાતે પણ આજે એક મોક ડ્રીલનું આયોજન કરેલું છે. આજે તમામે તમામ નાગરિકો અને જે શ્રદ્ધાળુ યાત્રાળુઓ અહીંયા મંદિર આવેલા હતા એ તમામની હાજરીની અંદર આજે આ મોક ડ્રીલનું આયોજન કરવામાં આવેલું છે, કે જેમાં એર સ્ટ્રાઇક થાય છે તો લોકોએ સ્વ બચાવ માટેની કામગીરી કેવી રીતના કરવી, લોકોએ સેફ હાઉસમાં પોલીસ એમને કઈ રીતે ઇવેક્યુએટ કરશે, સેફ હાઉસમાં જઈને એમની સાથે જે છે એ પાણીની વ્યવસ્થા અને બીજું કાઉન્સેલિંગની વ્યવસ્થા, જે લોકો જખમી થયા હોય તેને હોસ્પિટલ ખાતે કેટલી કેટલી એમ્બ્યુલન્સની કયો રસ્તો છે, રસ્તાને કઈ રીતના ક્લિયર કરો અને એમ્બ્યુલન્સ સુધી લઈ જવું, એ પ્રકારની એક મોક ડ્રીલ. એ સિવાય એસડીઆરએફની મદદથી જેટલી બી ડેબ્રીઝ પડેલી હોય છે તો એ ડેબ્રીઝની અંદરથી લોકોને કેવી રીતના ઇવેક્યુએટ કરવા, અહીંયા રોપવે આવેલો છે તો રોપવેની માં બી ઇવેક્યુએટ કરવા માટે એની તમામે તમામ મોક ડ્રીલ, કોઈ આગ જની થઈ જાય છે તો તેની મોક ડ્રીલ, આ રીતના કરીને આશરે સાતથી આઠ જેટલા મોડ્યુલો બનાસકાંઠા પોલીસે અંબાજી મંદિર ખાતે આજે મોક ડ્રીલમાં આયોજન કરેલા છે. એ સિવાય આ મોક ડ્રીલ પત્યા બાદ સાંજે સાત પોણા આઠથી લઈ અને સવા આઠ સુધી સમગ્ર જિલ્લામાં બ્લેકઆઉટ કરવાનું છે, તેના માટે થઈને પણ નાગરિકોને એક અપીલ કરવામાં આવી છે. અને એ સિવાય પોલીસને અલગ અલગ જગ્યા ઉપર તૈનાત કરવામાં આવેલી છે, જેથી કરીને નાગરિકોને સમજણ પાડી અને તમામે તમામ નાગરિકો જે છે એ બ્લેકઆઉટનું પાલન કરે એ માટેનું આજે એક આયોજન કરેલું છે.